અમદાવાદનું narendramodi stadium ફરી એકવાર તેની સિક્યોરિટીના કારણે વિવાદમાં આવ્યું છે. શું છે આખી ઘટના અને શું કામ તે વિવાદમાં આવ્યું છે, આજે આ વિડીયોમાં તેના વિશે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. ગઈકાલે રાત્રે narendramodi stadiumમાં gujarat titans અને chennai super kings વચ્ચે એક મેચ રમાઈ રહી હતી. આ મેચ દરમિયાન એક મહેન્દ્રસિંહ ધોનીનો ચાહક સિક્યોરિટી બેરિકેડ કૂદીને સ્ટેડિયમની અંદર મહેન્દ્રસિંહ ધોનીને પગે લાગે છે અને તેમને ગળે મળે છે. આ ઘટના બહુ જ સામાન્ય લાગતી હશે, પરંતુ આ ઘટનાને કારણે જ વિવાદ ઊભો થયો છે. આ સદનસીબે માત્ર એક ચાહક હતો જે મહેન્દ્રસિંહ ધોનીને મળવા માંગતો હતો, પરંતુ ન કરે નારાયણ, કોઈ ખરાબ ઈરાદે આવેલી વ્યક્તિ આ રીતે જો સિક્યોરિટી બ્રીચ કરી નાખે અને સિક્યોરિટી બ્રીચ કર્યા પછી કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેના માટે જવાબદારી કોની રહેશે? narendramodi stadiumમાં અગાઉ પણ એક ઓસ્ટ્રેલિયન ફેને સિક્યોરિટી બ્રીચ કરી અને સ્ટેડિયમમાં પહોંચી ગયો હતો, ત્યારે પણ પોલીસે તેની ધરપકડ કરી હતી, ત્યારબાદ ગુનો નોંધ્યો હતો. પરંતુ તે ઓસ્ટ્રેલિયન નાગરિકની ધરપકડ પછી તેના પર શું કાર્યવાહી થઈ તે બધું તો ફાઇલોમાં બંધ છે. તો શું આ વખતે પણ જેમ ગઈ વખતે ઓસ્ટ્રેલિયન નાગરિકની ધરપકડ કરી હતી ને ત્યારબાદ માત્ર નામની કાર્યવાહી થઈ હતી, તે રીતે આ વખતે પણ નામની કાર્યવાહી કરવામાં આવશે? સુરક્ષામાં જવાબદાર અધિકારી પર પણ પગલાં લેવામાં આવશે કે પછી ગઈ વખતની જેમ જ ખો આપી દેવામાં આવશે? આ બાબતે પોલીસ અધિકારીએ શું કહ્યું તે તમે સાંભળી લો.
ગઈકાલે ગુજરાત વર્સિસ ચેન્નાઈની ipl ની મેચ ચાલતી હતી. તે દરમિયાન ગુજરાતનો પ્રથમ દાવ પૂરો થઈ ગયો અને ત્યારબાદ ચેન્નઈનો દાવ ચાલતો હતો અને આશરે ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવર જેટલો મેચ પૂરી થઈ ગઈ હતી અને ડીઆરએસ જ્યારે ચાલતું હતું ત્યારે આશરે લગભગ ત્રેવીસ ને પચીસ વાગે એક ઈસમ ડી બ્લોકના નોર્થ ડી બ્લોક છે, જે લોઅર બાઉલ જેના નોર્થ બ્લોક પાસે જે સાઇડ સ્ક્રીન હોય છે કે જ્યાંથી પ્લેયર્સ પ્લે કરતી વખતે સામે કોઈ ડિસ્ટર્બ ન થાય, એ જે બ્લેકઆઉટ જે જગ્યા હોય છે ત્યાંથી ઉપરના ભાગેથી કૂદી અને ગ્રાઉન્ડમાં અંદર પ્રવેશ કરી અને મહેન્દ્રસિંહ ધોની જ્યાં પીચ ઉપર હતા ત્યાં સુધી પહોંચેલ અને તાત્કાલિક એને અમારા જે કંઈ બંદોબસ્તમાં રાખેલા જે પોલીસ કર્મચારીઓ છે તેને પાછળ દોડી અને તેને પકડી અને ગ્રાઉન્ડ બહાર સુધી લઈ આવે.
કયા પ્રકારની કાર્યવાહી થઈ છે? આરોપીનું નામ?
હાલમાં આરોપી વિરુદ્ધ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ટ્રેસપાસનો ગુનો ગ્રાઉન્ડની અંદર ગેરકાયદેસર અનધિકૃત રીતે અને ચાલુ મેચ દરમિયાન ડિસ્ટર્બ કરવાના ઈરાદે કોઈના કોઈ કારણસર પોતે એવું કહે છે કે હું મહેન્દ્રસિંહ ધોનીનો ફ્રેન્ડ હતો અને પ્રથમ વખત મેચ જોવા આવતો હતો, એટલે આકર્ષાઈ અને હું કૂદી અને ત્યાં ગયો છે એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન અમને જણાયું છે. તેનું નામ છે જય ભરતભાઈ જાની છે, જે બીએ થર્ડ યરમાં અભ્યાસ કરે છે, અત્યારે ભાવનગરનો છે અને મૂળ વતન એનું રબારિકા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગરનો છે. સ્ટુડન્ટ છે અને પોતે પોતાના ભાઈ પાર્થ સાથે, કે જે બીએસસીનો સ્ટુડન્ટ છે, તેની સાથે મેચ જોવા માટે આવેલા. પોતે ઓનલાઈન ટિકિટ પરચેસ કરેલી પોતાના ભાઈ અને બંને. પ્રથમ હજાર રૂપિયાની ટિકિટ ઓનલાઈન બુક કરવાની કોશિશ કરેલી, જેમાં એક જ ટિકિટ બુક થઈ. ત્યારબાદ પોતે પોતાની માટે બે હજાર રૂપિયાની અલગથી ટિકિટ બુક કરાવી.
મેચ જોવા આવ્યો ત્યારે એનો એવો ઈરાદો પહેલાથી હતો કે આ રીતે ધોનીને
ના, હા, એની અમે જે પ્રાથમિક પૂછપરછ કરી છે અને એની સાથે સાથે એના ભાઈની પણ પૂછપરછ કરી છે, જેમાં એને જણાવ્યું છે કે એવો એનો કોઈ જ ઈરાદો નહોતો, પણ મેચ જ્યારે દુબે અને રવિન્દ્ર જાડેજા બંને મેચ રમતા હતા તે દરમિયાન પોતાના બ્લોકની અંદરથી એની પોતાની ટિકિટ ત્યાંથી બ્લોકની અંદરથી પાણી પીવા માટે બહાર નીકળે અને ફ્રેશ થઈને જ્યારે પરત જતો હતો ત્યારે એ બાજુના પોર્શનની અંદર, ડી બ્લોકની અંદર લોકોની સંખ્યા જાજી હતી, એટલે જેથી ડી બ્લોકની અંદર પ્રવેશ કરી અને પ્રથમ એને સિક્યુરિટી વાળા રોકે છે. ત્યારબાદ બાજુની સીડીમાંથી બધા નીચે જતા હોય જે રીતે સાથે નીચે ગયેલો અને ત્યારબાદ જ્યારે ડીઆરએસ ચાલતો હતો ત્યારે બ્લોકના સીડીના વચ્ચેના ભાગે એના જાળી પાસે ઊભો હતો અને મેચ જ્યારે ડીઆરએસ માટે સ્ટેડી થાય છે, બંધ થાય છે, એ દરમિયાન એને એમ થાય છે કે હું જઈને એની જે એના એના શબ્દ જેમાં એમ હતું કે એને જઈને એવું ખુદ એવું કીધું કે મને એમ થયું હું જઈને મળી આવું, એટલે જસ્ટ જનરલ કેમ બાળક કેમ ટોક કરતો હોય જઈને હું મળી આવું, એ ટાઈપના એને વર્ડ્સ અમારી પાસે યુઝ કર્યા હતા કે હું જઈને મળી આવું, એટલે મેં ઉપરથી જમ્પ કરી અને હું કૂદીને એના જઈને પગમાં પડેલો.
સાહેબ, આ અગાઉ પણ આવી એક ઘટના બની.
તમામ જગ્યાએ ગ્રાઉન્ડની અંદર ફરતે પોલીસ બંદોબસ્ત હોય છે, પણ જે આ નોર્થ બ્લોક અને સાઉથ બ્લોક જે સામ સામે જે પ્લેયર્સ રમતા હોય છે, બોલર એન્ડ અને બેટ્સમેન એન્ડ, જે વિકેટ કીપર પાછળ છે, બંને બ્લેક સ્ક્રીન હોય છે, સાઇડ સ્ક્રીન, ત્યાં કોઈ પણની ચહલ પહલ ચાલુ મેચ દરમિયાન કે બીસીસીઆઈ કે એના જે પોતાના જે પ્રાઇવેટ સિક્યુરિટી હોય છે એ સિવાય અન્ય કોઈ પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવામાં નથી આવતો, કારણ કે પ્લેયર્સની એની મુવમેન્ટથી ડિસ્ટર્બ થતા હોય છે અને એમના માટે સ્ટ્રિક્ટલી મનાઈ હોય છે કે એ જગ્યાએથી કોઈ પણ પ્રવેશ ના કરો. એટલા માટે અમે બંને જગ્યાએ જ્યારે બંદોબસ્ત રાખીએ તો બંને સી વિંગમાં બંદોબસ્ત રાખીએ છીએ, કોઈ ઓ શેપમાં અમારો બંદોબસ્ત ત્યાં રહેતો નથી.
બીસીસીઆઈના જે સિક્યુરિટી ગાર્ડ હતા એની બેદરકારી કહી શકાય?
હાલ પૂરતું હજી તપાસ ચાલુ ત્યાં સુધી કહી ન શકાય એમનું કેટલું ડિપ્લોયમેન્ટ હતું ત્યાં ચેકમેટનું કે અન્ય કોઈ સંસ્થાનું કે શું હતું, ત્યાં બીજા કેમેરામેનો હતા, ત્યાં એટલી સ્પેસ હતી કે કેમ, પણ પ્રથમ દ્રષ્ટિએ પોલીસની કોઈ બેદરકારી હોય એવું સ્પષ્ટપણે જણાઈ આવતું નથી. જે જગ્યાએ પોલીસનું ડિપ્લોયમેન્ટ હતું આગળ ગ્રીલની સાથે, એ જગ્યાએ કોઈ પણ બનાવ નથી બન્યો અને ઉત્તરોત્તર દરેક મેચમાં અમે જે અમારો જે ડિપ્લોયમેન્ટનું જે પ્લાનિંગ છે કે જે ડિપ્લોયમેન્ટમાં અમારી જે કંઈ જરૂરિયાત છે તે પ્રમાણે અમે મોડિફાય કરતા હોય છે, પણ આ એક અમારી માટે એટલો ડાર્ક ઝોન છે કે જ્યાં અમે પ્રવેશ નથી કરી શકતા, એ જગ્યા ઉપરથી આ બનાવ બન્યો છે. એટલે આમાં કોઈની પ્રથમ દ્રષ્ટિએ હજી સુધી કોઈ નિષ્કાળજી હોય એવું જણાય નથી.
હાલ આ બાબતે પોલીસ અધિકારીએ જે માહિતી આપી છે તે પ્રમાણે તે સિક્યોરિટી બ્રીચ કરનારનું નામ જયકુમાર ભરતભાઈ જાની, જાણવા મળી રહ્યું છે. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો ને સુડતાલીસ હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી છે અને ધરપકડ પણ કરવામાં આવી છે. આ ન્યૂઝને લગતા દરેક અપડેટ જોવા માટે Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.